કેમ ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો જો ગાઈસ, કુદરતી સૌંદર્ય કેવું લાગે છે ગાઈસ? ગામડાનું જીવન એ ગામડાનું જીવન કહેવાય. જો કુદરતી સૌંદર્ય, સવાર સવારનો નજારો કેટલો સુંદર લાગે. તો ગાઈઝ, અમારા બ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈઝ, અમારો આખા દાડાનો પૂરો વિડીયો અમે આજ મૂકી શક્યા નથી. તો અમારી ચેનલને લાઈક, શેર કરી અને સબસ્ક્રાઈબ પણ કરી, કારણ કે ડેલી વિડીયો આવશે. કોઈ થોડી ઘણી તકલીફના લીધે અમે અમારો વિડીયો આખા દાડાનો શૂટ કરીએ કે નહીં, તો એના કારણે અમારો વિડીયો અધૂરો રહી ગયો છે. એટલા માટે દરેક જોવાવાળા મિત્રોને અમારી નમ્ર અપીલ કે અમારો વિડીયો ડેલી જોવે અને થોડું અમારા કેમ કે વિડીયો એડિટિંગ કરવામાં થોડું પેલું એવું થાય છે, પૂરું ફાવતું નહીં, એના કારણે થોડા ગડબડ ગોટાળા રહેશે. તો અમે આગામી સમયમાં અમે વિડીયોનો સુધારો કરી લેવું. તો ગાઈઝ, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતું રહેવું, જેથી કરીને અમોને પણ સપોર્ટ થાય અને તમારી મદદ મળતી રહે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય હાટકેશ્વર મહાદેવ. તો ગાઈઝ, એક વિશાળ મંદિર અમારા વડનગરમાં હાટકેશ્વર મહાદેવનું આવેલું છે. તો કોઈ પણ વ્યક્તિ આવવું હોય તો વડનગર મોટામાં મોટું મંદિર હાટકેશ્વરનું આવેલું છે. અને વડનગરની અંદર શર્મિષ્ઠા તળાવ, તાનારીરી, અત્યારે તો મોદી સાહેબને મોટું એક મ્યુઝિયમ પણ બનાવ્યું છે. તો દરેકે વડનગરની મુલાકાત અવશ્ય લેવી. તો ગાઈઝ, આટલી અમારી અપીલ તમને હતી, તો અમારી અપીલ સ્વીકારજો. જય માતાજી, જય દ્વારકાધીશ.